ક્રિએટિવ અને યુનિક ફોટોગ્રાફી માટે જાણીતા વડોદરાના કલાકાર અને ફોટોગ્રાફર શૈલેષ પટેલને બે હજાર ચોવીસના વર્ષમાં સ્ટેટ અને નેશનલ લેવલે સળંગ દસ એવોર્ડો ફોટોગ્રાફી ક્ષેત્રે પ્રાપ્ત થયા છે. બે હજાર ચોવીસના વર્ષમાં કલાકાર અને ફોટોગ્રાફર શૈલેષ પટેલે મેળવેલા દસ એવોર્ડો નીચે મુજબ છે. એવોર્ડ નંબર એક, ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા યોજિત એક ભારત શ્રેષ્ઠ ભારત નેશનલ ફોટોગ્રાફી સ્પર્ધા બે હજાર ચોવીસ. એવોર્ડ નંબર બે, પિંક ફેસ્ટ નેશનલ ફોટોગ્રાફી competition બે હજાર ચોવીસ, કે જે રાજસ્થાન રાજ્યના પિંક સિટી જયપુર ખાતે યોજાઈ હતી. એવોર્ડ નંબર ત્રણ, ઇન્ટરનેશનલ મૂન ડે ફોટોગ્રાફી કોન્ટેસ્ટ બે હજાર ચોવીસ, કે જે રાજકોટ સાયન્સ સેન્ટર, ગુજરાત ગવર્નમેન્ટ દ્વારા યોજાયેલી હતી. એવોર્ડ નંબર ચાર, લેન્સ મેટ્રો ગ્રુપ દ્વારા યોજિત નેશનલ ફોટોગ્રાફી કોન્ટેસ્ટ, કે જે મધ્યપ્રદેશ ઇન્દોર ખાતે યોજાયેલી હતી. એવોર્ડ નંબર પાંચ, ખ્યાતનામ ભેલ કંપની દ્વારા આયોજિત નેશનલ ફોટોગ્રાફી કોમ્પિટિશન બે હજાર ચોવીસ. એવોર્ડ નંબર છ, વડોદરા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા યોજિત હાલની લોકસભાની ચૂંટણીલક્ષી ઓલ ગુજરાત ફોટોગ્રાફી કોમ્પિટિશન બે હજાર ચોવીસ. એવોર્ડ નંબર સાત, C C K camera club of Karnavati, Ahmedabad દ્વારા યોજિત ઓલ ગુજરાત ફોટોગ્રાફી કોમ્પિટિશન બે હજાર ચોવીસ. એવોર્ડ નંબર આઠ, મુખુટે, અમદાવાદ દ્વારા યોજિત ઓલ ગુજરાત ફોટો કોન્ટેસ્ટ બે હજાર ચોવીસ. એવોર્ડ નંબર નવ, જાને અનજાને ફોટોગ્રાફર્સ દ્વારા યોજિત નેશનલ ફોટો કોમ્પિટિશન બે હજાર ચોવીસ, કે જે મધ્યપ્રદેશના જબલપુર ખાતે યોજાઈ હતી. એવોર્ડ નંબર દસ, તેલંગણા ફોટોગ્રાફી એકેડેમી દ્વારા યોજિત નેશનલ ફોટોગ્રાફી કોમ્પિટિશન. ઉપરોક્ત દસ ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં શૈલેષ પટેલને ટોટલ દસ એવોર્ડો મળ્યા હતા, કે જેમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એવોર્ડો અને કોન્સોલેશન એવોર્ડોનો સમાવેશ થાય છે. આ દસે દસ ફોટો કોમ્પિટિશનના વિષય વસ્તુ જુદા જુદા અને અલગ ટાઈપના ઘણા જ અઘરા હતા. શૈલેષ પટેલના આ દસ એવોર્ડ વિજેતા ફોટોગ્રાફના વિષય વસ્તુ અલગ અલગ છે, જેવા કે વટસાવિત્રી વ્રત, વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ, પૂનમનો ચંદ્ર, હાલમાં યોજાયેલી બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી, કળા કરતો રાષ્ટ્રીય પક્ષી મોર, કરોળિયાનું કલાત્મક જાળું, અડાલજની વાવ, વઢવાણા તળાવનો લેન્ડસ્કેપ વ્યૂ અને એક ભારત શ્રેષ્ઠ ભારત નેશનલ ફોટો કોમ્પિટિશન અંતર્ગત કોમી એકતાનો ફોટો મુખ્ય છે. આ બાબતે વિશેષ માહિતી આપતા કલાકાર શૈલેષ પટેલ જણાવ્યું છે કે અથાગ પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
હું ચાલીસ વર્ષથી કળા અને ફોટોગ્રાફી એમ બે ક્ષેત્રે સતત કાર્યરત છું અને ફોટોગ્રાફી માટે પણ આખા દેશભરમાં વિવિધ ફોટોગ્રાફિક સ્થળોએ ફોટોગ્રાફી કરવા માટે સમય અનુકૂળતાએ પ્રવાસ કરતો રહું છું અને એના પરિણામે મારી પાસે નયનરમ્ય ફોટાઓનું વિશાળ કલેક્શન છે અને એના પરિપાક રૂપે મને આ વર્ષે દેશભરની વિવિધ ફોટોગ્રાફી સ્પર્ધાઓમાં ટોટલ દસ માન સન્માન હાંસલ થયા છે. જય હિન્દ.